કચ્છમાં આવેલા આદિપુરમાં આવેલી તોલાણી કોલેજ ઓફ એન્ડ સાયન્સના પ્રિન્સિપાલ પર એક વિદ્યાર્થીએ હુમલો કરતા કોલેજ કેમ્પસમાં ભારે તણાવનો માહોલ સર્જાયો હતો વાતચીત દરમિયાન વિદ્યાર્થી અચાનક પ્રિન્સિપાલને તમાચો મારતા આ ઘટના બની હતી જેનો સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયો છે આ ઘટનાના વિરોધમાં આજરોજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કોલેજ કેમ્પસમાં એકઠા થયા હતા અને બાદમાં પાંચસો થી વધુ વિદ્યાર્થીઓ આદિપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા જ્યાં આ અંગે ફરિયાદ નોંધવામાં આવી હતી આ ઘટનાથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને સમગ્ર વિસ્તારમાં ચિંતાનો માહોલ ફેલાયો છે હું મોહન ભાનુશાલી પ્રેસિડેન્ટ ટોલાની આર્ટસ સાયન્સ હેલિમની એસોસિએશન કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ એસવાય બી એના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબો ગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપલ પર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે અને પ્રિન્સિપલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજના પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ ફરિયાદ નોંધવાનું નક્કી કર્યું છે અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ તોલાની આર્ટસ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે અમારો એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીએ આવું જઘન્ય જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતીથી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ અમારા પ્રાધ્યાપકો વિચારીને પહેલીવાર પોલીસ કમ્પ્લેન એટલે કરું છું કે આજે જો આવા વિદ્યાર્થીઓને હું નહીં રોકું તો આ વિદ્યાર્થીઓ કાલના દિવસે મારા અન્ય વિદ્યાર્થીઓ ઉપર પર આક્રમણ કરી શકે છે જેમનામાં આટલી શરમ નથી કે ભાઈ પ્રિન્સિપલ ઉપર હાથ ન ઉપાડાય મારા અન્ય પ્રાધ્યાપક પણ સુરક્ષિત નથી એટલે મેં તો મારું આટલું કર્તવ્ય કર્યું છે કે મારી કોલેજની સુરક્ષાને વિચારતા આજે પોલીસના ધ્યાન ઉપર આ આખો કિસ્સો લાવેલ છે પછી

જે પ્રિન્સિપલને અશબ્દો બોલ્યો અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે તો અમારી માંગ છે પોલીસ તંત્ર કને કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બી બધાને જોવે કે શું ચાલે છે શું નહીં બસ એવી અમારી માંગ છે આપના હિસાબે આનું કારણ શું હતું કે પ્રિન્સિપાલને મારી એટલી હદે વાત કરતી તો એનું મેઈન કારણ શું હતું ઈ બપોરે 2 વાગેનો બનાવ બન્યો છે જાણ મળ્યું છે પણ ભાઈ 2 વાગે 1:30 વાગે તો કોલેજ બંધ થઈ જાય છે તો પછી બહારના ના છોકરા હોય છે ઈ કોણ છે જી ખબર નથી પડી એ અંદર કમ્પ્લેન લખાવી છે નામ લખાવ્યું છે સીસીટીવી આવી ગયા છે પણ હવે ઈ છોકરાઓ છે ઈ બહારના હતા કોલેજના હતા કે નહીં ખબર નહીં યુનિફોર્મમાં પણ હતા ઈ જયશ્રી મહેતા દિવ્યાંગની હું સંચાર કચ્છ